હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો યુટ્યુબ ફેમિલી? તો ગાઈઝ, સવારના વાગ્યા છે નવ વાગવા આવ્યા છે અને તો ગાઈઝ, Blog હવે સ્ટાર્ટ કર્યો છે. મમ્મી એમને ચા પાણી કરી લીધા અને ભાઈ નાવા ગયા છે આજે. તો ભાઈને જય માતાજી, ગુડ મોર્નિંગ. મમ્મી નહીં ધોઈને આવી ગઈ છે અને અહીંયા માતાજીના દીવા કરી દીધા છે ભાઈ. ગાઈઝ, વાગવામાં આવે છે સાડા અગિયાર અને મેં બનાવ્યા છે અહીંયા ભાત અને અહીંયા બટાકા બટાકાને બાફા મૂક્યા છે. અહીંયા બનાવશે સેન્ડવિચ અને સૂકી ભાજી. તો ગાઈઝ, અહીંયા મમ્મી બ્રેડ ને એવું બધું લઈને આવી છે, કેરીને. હવે કેરીનો રસ નીકાળવાનો છે ગાઈઝ. સાડા અગિયાર, હજુ તો સાડા અગિયાર જ થયા. ભાત બની ગયા છે. તું તારી સૂકી ભાજી બનાવી દે અને હું આનો સેન્ડવિચ બનાવી દઉં, બરાબર ને? હમ આનો રસ કાઢ નાખું ભાઈ, લે. તો ગાઈઝ, હું બનાવું છું, આટલો નાખી દઉં કેરીનો રસ. આમાં નાખી છે ખાંડ અને બરફના કટકા, એટલે ઠંડો રસ થઈ જાય. હવે આનો હું બ્લેન્ડરમાં આનો રસ કાઢી દઈશ.
ના લેવાના બધું.
તો ગાઈઝ, આમાં પાણી અમે નથી નાખ નહીં નાખવાનું મમ્મી. તો ગાઈઝ, આને જાડો જ રસ બનાવવાનો છે. રસ રેડી થઈ ગયો છે. હવે એને મૂકી દઈએ ફ્રીજમાં, પછી જમવા બેસીએ એટલે પછી. આરામ વારામ કરી જાગી ગયા. અહીંયા મમ્મી પીવે છે ચા. મમ્મીને આજ ઉપવાસ છે ને એટલે ચા ને વેફર. વાગવા કેટલા વાગ્યા? સાડા ચાર.
દહીં આપો ને થોડું.
આપું હાલ. તો ગાઈઝ, અહીંયા મમ્મી હવે ઇસ્ત્રી કરવા બેસી ગઈ છે, એનું કામ કરવા ઇસ્ત્રી છે.
હા, મૂકી દો.
તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે સાડા છ અને હું ને મમ્મી જઈએ છીએ હવે દર્શન કરવા મેલડી માતાના મંદિરે. તો ચલો ગાઈઝ, બન્યા રહો બ્લોગમાં. તો ગાઈઝ, અમે નીકળી ગયા છીએ દર્શન કરવા જવા માટે.
હા, તો ગાઈસ ફાઇનલી મેં પહોંચી ગયા છીએ મંદિરે. ક્યાં જઈ? હાલો, ગરમ જ હોય. તો ગાઈસ દર્શન તો કરી લીધા, હવે જઈએ છીએ બજાર તરફ. લેતા લેતા પછી ઘરે જઈએ. તો ચલો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈસ અહીંયા ફેર લવલી લેવાની હતી. તો ગાઈસ હવે અહીંયા સામાન બામાન જે લેવાનો હોય લઈને હવે ઘરે જઈએ. ગાઈસ ઘરે તો આવી ગયા બધું લઈને, અને અહીંયા મમ્મી હવે દીવા કરે છે માતાજીના, અને જમવાનું તો ગાઈસ બની ગયું છે. તો અહીંયા બનાવ્યું છે ખીલોડીનું શાક અને રોટલી તૈયાર થઈ ગઈ છે. મારે ને ભાઈને જમવાનું છે. વાગવામાં આવ્યા છે આઠ. મમ્મીને તો ઉપવાસ છે એટલે એને તો જમવાનું છે નહીં. તો દીવા કરી લે એટલે પછી જમી લઈએ. આમાં પડી છે. ગાઈસ વાગવામાં આવ્યા છે દસ, જમવાનું જમી લીધું છે અને અહીંયા જોરદારનો પડે છે વરસાદ. તો બટ અહીંયા તમે જોઈ શકો છો વીજળી થાય છે જબરજસ્તની. તો ગાઈઝ મને બીક લાગે છે, જબરજસ્તની વીજળી થાય છે. તો ગાઈઝ લાઇટ પણ લાઇટ પણ નથી. લો
લાઈટ
જોરથી બોલ.
લાઈટ પવન ના
તો ગાઈઝ અહીંયા મમ્મી લાઇટ નથી એટલે પવન નાખે છે.
વરસાદ ચાલુ છે.
હમ વરસાદ વાવાઝોડું.
હમ.